WhatsApp એ લોકોના રોજિંદા જીવનનો એક ભાગ બની ગયું છે. કોમ્યુનિકેશન માટે તેનો વપરાશ વિશ્વભરમાં વધ્યો છે, ત્યારે વોટ્સએપને લઈને સ્કેમના કિસ્સાઓ અવારનવાર સામે આવે છે. આવો જ એક સ્કેમ એટલે WhatsApp video call blackmail scam. શું છે આ સ્કેમ? આવો જાણીએ. સ્કેમર એક ફેક પ્રોફાઇલ બનાવશે. કોઈ યુવતી અજાણ્યા નંબર પરથી તમને વોટ્સએપમાં કોલ કરી મોહક વાતો તેમજ અયોગ્ય ચેષ્ટાઓ કરી વિડીયો સ્ક્રીન રેકોર્ડ કરી લેશે. પછી એડિટેડ વિડીયો બતાવી પૈસા માંગશે. પૈસા ના આપો તો વિડીયો વાયરલ કરી બદનામ કરવાની ધમકી આપશે. આવા સંજોગોમાં શરમ અને ડરથી લોકો પૈસા આપી દે અને આબરૂ જવાના ડરથી કોઈ પોલીસ ફરિયાદ કરે નહીં, એટલે સ્કેમર્સની હિંમત વધે. આવા સ્કેમથી બચવા માટે અજાણ્યા કોલ ઇગ્નોર કરો. અજાણ્યા લોકો સાથે વિડીયો ચેટ ન કરશો. સ્કેમર્સ ધમકી આપે તો પોલીસને જાણ કરો અથવા 1930 પર ફરિયાદ કરો. પરિવાર સાથે ખુલીને વાત કરો અને સાયબર ક્રાઇમને લગતી આવી કોઈ પણ ઘટના બને તો સાયબર ક્રાઇમ પોર્ટલ પર ફરિયાદ કરો. ધ્યાન રાખો, આ સ્કેમ ફક્ત આપણા પૈસા જ નહીં, આબરૂ અને શાંતિ પણ છીનવી લે છે. થોડી સાવધાની તમને મોટા સ્કેમમાંથી બચાવી શકે છે. સાવચેત રહો, સુરક્ષિત રહો.